નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના છેવાડે આવેલા કલાલી ચાણક્ય વુડામાં રહેતા 22 વર્ષીય પવન ઠાકોરને ચાર અસામાજિક તત્વોએ ચપ્પુના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યો. સમગ્ર ઘટનાની મળતી માહિતી મુજબ વુડાના મકાનમાં લગ્ન પ્રસંગ દરમિયાન ડીજે વાગતું હતું અને લગ્નમાં લોકો નશો કરીને ગમે તેમ ગાળો બોલતા હતા. તે સમયે કોઈએ પોલીસને 100 નંબર પર વર્ધી આપી ડીજે બંધ કરવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસ આવી અને ડીજે બંધ કરાવી જતી રહી હતી. ત્યારે પવન ઠાકોર અને તેના બહેન તેની ઘરની પાસે બેઠા હતા. એટલામાં તો વરરાજા પ્રકાશ ચૌહાણ અને તેના માતા પવન પાસે આવ્યા અને તુએ પોલીસને બોલાવી ડીજે કેમ બંધ કરાવ્યું તેવું કહીને માર મારી બોલાચાલી શરૂ કરી હતી. ત્યારબાદ પવનને છોડાવવા માટે તેની બહેન પણ વચ્ચે પડી હતી. મામલો વધારે બગડતા વરરાજા પ્રકાશ ચૌહાણ તેમજ તેમના ભાઈ અજય ચૌહાણ તથા તેઓના બે અન્ય મિત્રો આવી જતા પવનને ઢોર માર મારતા હતા. તે સમય દરમિયાન વરરાજા પ્રકાશે પોતાની લગ્નની કટારી વડે પવન પર પેટના ભાગે તેમજ માથાના ભાગે ઉપરા છાપરી ઘા ઝીંક્યા હતા. તેઓના ભાઈ અજય તેમજ અન્ય બે ઇસમો દ્વારા પવનને પકડી રાખી વરરાજા પ્રકાશે ચપ્પુના ઘા મારી લોહી લુહાણ હાલતમાં મૂકીને ફરાર થઈ ગયા હતા. ત્યારે પવનની બહેન બૂમો પાડે એ પહેલા જ પવન બેભાન અવસ્થામાં નીચે પડ્યો હતો. ત્યારબાદ આજુબાજુના લોકો આવ્યા અને 108ને જાણ કરતા સયાજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં જ તેનું મોત નીપજ્યું હતું. અટલાદરા પોલીસને સમગ્ર ઘટનાની જાણ થતાં પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને તપાસ હાથ ધરી હતી અને તમામ આરોપીઓને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.